એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે અને હાલમાં કોરોના કંટ્રોલમાં છે અને ત્રીજી લહેરની શક્યતાઓ છે, જો કે કેટલાક બે જવાબદાર લોકો માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન ન કરતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. વરાછા મિની બજારમાં ફરી કોરોનાના આમંત્રણ અપાતું હોય તેમ લાગી રહ્યું છે.
સુરતમાં હાલમાં જ કોરોનાની બીજી લહેર કંટ્રોલમાં આવી છે અને ત્રીજી લહેરની શક્યતાઓ સેવાઈ રહી છે. તંત્ર દ્વારા વેક્સિનેશનની કામગીરી હાથ ધરાઈ છે, ત્યાં કેટલાક બે જવાબદાર લોકો જાણે કોરોનાની ત્રીજી લહેરને આમંત્રણ આપતા હોય તેમ લાગી રહ્યું છે. સુરતના વરાછાના મિની બજાર ખાતેના બે જવાબદાર લોકોના વિડીયો સામે આવ્યો છે. મિની બજાર ખાતે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર લોકો ટોળે ટોળા વળી ઊભા રહેતા લોકોનું કેમેરામાં કેદ થવા પામ્યા છે. કોરોનાનું લોકોને ડર ન હોય તેવા દ્રશ્યો પણ જોતા ફરી કોરોનાની ત્રીજી લહેરને આવા લોકો જ આમંત્રણ આપશે તેમ લાગી રહ્યું છે. હાલમાં તંત્ર પણ જાણે આમાં લોકો સામે પગલાં લેવાની જગ્યાએ આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ છે. આ ભીડમાં મોટી ઉંમરના લોકો પણ ઊભા હોય, જો કે ન કરે નારાયણ અને ફરી ત્રીજી લહેર આવશે તો તેના માટે જવાબદાર આવા જ બે જવાબદાર લોકો હશે, જેમાં કોઈ બેમત નથી. Azhar Qureshi, G ten news.